ચૂંટણી હોય એટલે ચૂંટણીની આચારસંહિતા હોય અને ખાસ કરીને સરકારી અધિકારીઓ અને સંવૈધાનિક પોસ્ટ ઉપર જે પણ વ્યક્તિઓ હોય એમને પક્ષ માટે પ્રચાર ન કરે એ પ્રકારની ગાઈડલાઇન્સ હોય. સરકારી અધિકારીઓ, શિક્ષકો, આ તમામ લોકો ચૂંટણીની પ્રક્રિયા સાથે જોડાયેલા હોય છે, ત્યારે સ્વાભાવિક રીતે જ એમની ઉપર અનેકવાર આરોપ પણ લાગે છે. બે દ્રશ્યો જોજો જેને લઈને હું આ ચર્ચા કરી રહ્યો છું. એક દ્રશ્યમાં બે દ્રશ્યો જોજો, મારી ટીમને કહીશ બે પ્લે કરીશું. આચારસંહિતા ભંગનો શિક્ષકો ઉપર આરોપ લાગે છે એને લઈને છે, સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકને ભંગમાં લે. અને બીજો જે દ્રશ્ય છે એ શંકરભાઈ ચૌધરી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે અને ધારાસભ્ય પણ છે, એમની ઉપર પણ આરોપ લાગ્યા છે, તેમની વિરુદ્ધ આચારસંહિતા ભંગની ફરિયાદ પણ થઈ છે. પેલામાં બે શિક્ષકો વિરુદ્ધ અત્યાર સુધી થઈ ચૂકી છે ફરિયાદ અને અહીંયા શંકરભાઈ ચૌધરી વિરુદ્ધ પણ અરજી આપવામાં આવી છે અને એમ કહેવામાં આવ્યું છે કે તે વિધાનસભાના અધ્યક્ષ છે અને કોઈ પક્ષ માટે એટલે કે બીજેપી માટે પ્રચાર કર્યો એમને, અને એ અરજી અને ફરિયાદ આપી છે મનીષભાઈ દોશી, કોંગ્રેસના પ્રવક્તા છે તેમને. ખેર, એ કયું નિવેદન છે જેને લઈ શંકરભાઈ ચૌધરી ઉપર, એટલે કે રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ છે છતાં પણ કોઈ પક્ષનો પ્રચાર કરી રહ્યા છે તેવા મનીષભાઈ દોશી આરોપ લગાવ્યા, એ સ્પીચ સાંભળી લઈએ.
કે જિલ્લાની અંદર જે પ્રમાણનું હું દાંતા જોઉં છું, જે પ્રમાણનું હું વાવ જોઉં છું, જ્યાં બે જગ્યા ઉપર હોપફુલ કોંગ્રેસને હોઈ શકે, એ બેની અંદર એમણે કલ્પના કરી હોય એના કરતાં વધારે લીડ આ બાજુ મળશે, મોદી સાહેબને મળશે. આવું મને હું બેની તો ભવિષ્યવાણી તમારા બધાની વચ્ચે કરી શકું છું. અને આ શબ્દ મારા યાદ રાખજો, તમે બધા અહીંયા બેઠા છે, તમે શંકરભાઈ કહેતા હતા, આ બે વિસ્તારની અંદર તો એમણે ન ધારેલી હોય એ પોતે લીડનું વિચાર કરતા એની જગ્યાએ ઉલટું એનાથી એમણે ન વિચાર્યું હોય એવડી મોટી લીડ આ બે તાલુકાની હું અત્યારથી કહી શકું છું. દાંતા વિધાનસભા અને વાવ, આ બે વિધાનસભાની અંદર તો જંગી પેલું કહેવાય ને એ પ્રમાણનું રહેશે, જેની કલ્પના ન કરી હોય એ પ્રમાણનું પરિણામ આ બે વિસ્તારમાં હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું, મને અનુભવ છે એ વિસ્તારનો.
સરકારી કર્મચારીઓ પર પણ આ પ્રકારના આરોપ લાગે છે અને શિક્ષકો પર પણ લાગે છે. આમ તમામને યાદ હશે, પીજીવીસીએલના કર્મચારીઓ ભારતીય જનતા પક્ષના સુરતના ઉમેદવારને ફુલહાર કરવા ગયા હતા. મેં જ પ્રસારિત કરેલું, કોંગ્રેસે ફરિયાદ કરી, મેં પ્રસારિત કરેલું હતું, એમની બદલી થઈ ગઈ છે. હું ફરીથી કહું છું, કોંગ્રેસ હોય કે ભાજપ, કોઈ પણ કર્મચારી, કોઈ પણ ઉમેદવાર કે કોઈ પણ પક્ષનો હાથો ના બનશો. લોકશાહીના પર્વની પવિત્રતા જાળવજો. ખેર, શિક્ષકો માટે શું થયું છે પછી જોઈશું, પણ શંકરભાઈ ચૌધરી જે સ્પીચનો જે ટુકડો આવ્યો, જે પાર્ટ છે સ્પીચનો અને વાયરલ થયો, ત્યારબાદ મનીષભાઈ દોશીએ ફરિયાદ નોંધી. એટલે મનીષભાઈ દોશીનો પણ વ્યૂ જાણવો જરૂરી છે અને બીજેપીનો વ્યૂ જાણવો પણ જરૂરી છે. બીજેપીમાંથી ઘનશ્યામભાઈ ગઢવી સહપ્રવક્તા હશે, કેમ કે બીજેપી કોઈ પણ પ્રકારની ડિબેટની અંદર એમના પ્રવક્તા મોકલતા નથી, એમને સ્પષ્ટ સ્ટેન્ડ છે. એટલે એક વચ્ચેનો અમે રસ્તો કાઢ્યો છે, કારણ કે અમે બંને સાઈડનું રિપોર્ટિંગ કરવા ટેવાયેલા છે, પક્ષ અને પ્રતિપક્ષ. એટલે જ અમે એમનો ઇન્ટરવ્યૂ કરતા હોઈએ છીએ. ઘનશ્યામભાઈ ગઢવીનો ઇન્ટરવ્યૂ કર્યો છે, એ પણ જોઈશું. પણ એ પહેલાં મનીષભાઈને પૂછી લઉં. મનીષભાઈ, અધ્યક્ષ એ પણ તો ધારાસભ્ય તો છે, ધારાસભ્ય તો છે, ભલે પક્ષમાંથી એમને રાજીનામું આપ્યું અધ્યક્ષ બનતા પહેલાં. તમે કઈ ધારા અંતર્ગત તમને લાગ્યું કે આચારસંહિતાનો ભંગ ગણાય?
રોનકભાઈ, આજે તમે પૂર્વ ભૂમિકાની અંદર જે એક શબ્દ વાપરો એના માટે હું દિલથી તમને અભિનંદન આપું છું. આપને ખબર છે હું જે વાત હોય એ સ્પષ્ટ કહું, પણ તમને દિલથી અભિનંદન આપું કે આ કોઈ પણ કર્મચારી હોય, સરકારી કર્મચારી હોય, બીજા વાલા થવામાં કોઈ પણ પક્ષના પ્રચારમાં આ લોકતંત્રના પર્વની અંદર પોતે આ બધાની પવિત્રતાથી કોઈ પણ પ્રકારનો ડાઘ ન લગાય. તમે સુંદર શબ્દ વાપરો, પવિત્રતા. પણ દુઃખની વાત છે, કર્મચારીઓ જે રીતે એનો ઉપયોગ થાય છે, દુરુપયોગ થઈ રહ્યો છે. પણ આજે છેલ્લા 7 દિવસથી એક વિડીયો લાંબા સમયથી મને વિસ્તારમાંથી સ્થાનિકથી આવેલા બે વિડીયો, એમાંના એક વિડીયો ઉપર બધી સંપૂર્ણપણે એની કાયદેસરતા તપાસી, એની સાથે સાથે આમાં કાયદાકીય શું શું પ્રકારના ઉલ્લંઘન થાય એના તમામ પાસાઓ લઈને મેં જે વાત કરી છે એના આધાર સાથે કરી છે. મેં જે વાત કરી છે એટલા માટે કરી છે કે ગુજરાત સરકારની આપણી જે વ્યવસ્થા છે અને દેશની જે વ્યવસ્થા છે એમાંની એક સૌથી મોટી જે બીજી આવૃત્તિ 2021 ગુજરાત વિધાનસભા સચિવાલય, વિઠ્ઠલભાઈ પટેલ ભવન, ગાંધીનગર, સંસદીય પ્રણાલીઓ અને કાર્યરીતિ. આ હું એટલા માટે આ દેખાડી રહ્યું સ્ક્રીન ઉપર, જેના આધાર ઉપર એમાં સ્પષ્ટપણે લખ્યું છે કે સંસદીય પ્રણાલીઓ અને કાર્યરીતિ ભાગ 1ના પ્રકરણ 9ના બીજા પેરામાં સ્પષ્ટ જણાવ્યું કે જે પળેથી તે અધ્યક્ષ બને છે તે પળેથી તે રાજકીય પ્રવૃત્તિમાંથી સંપૂર્ણપણે અલિપ્ત થઈ જાય છે અને કોઈપણ પક્ષના રહેતા નથી. અને જે દિવસે તમે અધ્યક્ષ તરીકે આવો ત્યારે તમારે જે તે પક્ષના પ્રાથમિક સભ્યમાંથી રિઝાઇન કરીને તમારે કરવાનું. આ સત્તાવાર રીતે આમાં કોઈ કોંગ્રેસ ભાજપ કે એવી વાત નથી, બંધારણીય દ્રષ્ટિએ આ બંધારણીય પદ છે અધ્યક્ષનું. અને માનનીય શંકરભાઈ ચૌધરી ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ છે, તેઓએ સ્પષ્ટપણે ભાજપાનો પ્રચાર કર્યો છે.
એમને જે પ્રચાર કર્યો છે એ આદર્શ આચારસંહિતા જે 17મી માર્ચથી આ ગુજરાતમાં જે અને સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી જાહેર થતાં લાગુ પડી ગઈ છે. એટલે અમે ભારતીય ચૂંટણી પંચને સ્પષ્ટપણે રજૂઆત કરી છે. એક તો આદર્શ આચારસંહિતાનો બંધારણીય પદ ઉપર રહેલા વ્યક્તિ દ્વારા ઉલ્લંઘન થયું છે, એની સંપૂર્ણપણે પુરાવા સાથે રજૂ કર્યું છે. બીજી વાત અમે એવી કીધી છે કે નૈતિકતાના ધોરણે તમે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છો, સન્માનીય બંધારણીય પદ છે, ત્યારે નૈતિકતાના ધોરણે સંસદીય પ્રણાલી અને કાર્યરીતિના બોલા પ્રમાણે પણ તમારે કોઈ પણ પક્ષના પ્રચારથી અલિપ્ત રહેવું જોઈએ. હું એ નથી કહેતો કે તમારે શું પસંદ કરવું, પસંદ કરવું ન કરવું એમનું પોતાને વ્યક્તિની મુનસુફી હોય છે, પણ એ મુનસુફી ક્યારે ચાલે કે જ્યારે તમે બંધારણીય પદ ઉપર ન હોય ત્યારે.
જી
તમને લોકતંત્રની અંદર નીતિ નિયમો પ્રમાણે બધાને બધી પસંદ અપાય છે, પણ બંધારણીય પદ ઉપર હોય ત્યારે એની સંપૂર્ણપણે મર્યાદા આવે છે.
જી
અને એ મર્યાદાના આધારે અમે માગણી કરી છે ભારતીય ચૂંટણી પંચ આગળ કે આદર્શ આચારસંહિતાનું જે ઉલ્લંઘન થયું છે તેના માટે ભારતીય ચૂંટણી પંચ જવાબદારીપૂર્વક આમાં સમગ્ર બાબતની પોતાના સંજ્ઞાનમાં લે અને એની ઉપર પગલાં લે.
જી
અને સાથે સાથે રોનકભાઈ, સૌથી મોટા મોટી આ એ નૈતિકતાની વાત હું કરી રહ્યો છું જેના નામનું આ ભવન છે, વિઠ્ઠલભાઈ પટેલ ભવન, વિધાનસભાનું જેનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે.
જી મને
આ એ વિઠ્ઠલભાઈ પટેલ કે જેમને પોતે જ્યારે સ્પીકર બન્યા દેશમાં અને એમને પોતાની પહેલી વખત ટિકિટે ચૂંટાણા હતા કોંગ્રેસના ઓલા ઉપર, પણ એમને જ્યારે બીજી વખત ચૂંટવા માટે ટિકિટ આપવામાં આવી ત્યારે એમણે કીધું કે હું ટિકિટ પક્ષના ઓલા ઉપર ન લડી શકું. નૈતિકતાના માપદંડ જુઓ, એમણે કીધું કે નહીં, હવે હું પક્ષીય નથી રહેતો, કારણ કે હું એક વખત અધ્યક્ષ જેવું પદ સંભાળી ચૂક્યો, હું અપક્ષ લડીશ.
જી
કોંગ્રેસે એમની સામે કોઈ ઉમેદવાર નહોતા મૂક્યા. આ પ્રકારની આદર્શ આ પુરુષોત્તમ માવલંકરજી સહિત અનેક લોકો, અને એના કારણે જ અમે આ વાત ધ્યાન ઉપર મૂકી છે.
જી જી
હું તો માનનીય અધ્યક્ષજીને પણ વિનંતી કરું છું કે નૈતિકતાના ધોરણે પણ તમારે ચૂંટણી પ્રચારથી અલિપ્ત રહેવું જોઈએ, કારણ કે તમે બંધારણીય પદ ઉપર છો.
જી મનીષભાઈ, આપ જોડાયેલા રહેજો. મેં ઘનશ્યામભાઈ ગઢવી તમારા જ પક્ષમાંથી બીજેપીમાં ગયેલા છે, તેમનું રિએક્શન લીધું છે બીજેપી વતી, કેમ કે સહપ્રવક્તા છે. મારા સહયોગી હિરેન રાજગુરુ એમની સાથે વાત કરી છે, એમનું શું રિએક્શન છે એ સાંભળી લઈએ.
ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા ઘનશ્યામભાઈ ગઢવી આપણી સાથે જોડાયા, તેમની સાથે જ વાત કરીએ. ઘનશ્યામભાઈ, જો કોંગ્રેસે ફરિયાદ કરી છે, શંકરભાઈ ચૌધરીએ આચારસંહિતા ભંગ કર્યાની ફરિયાદ કરી છે, કઈ રીતે આને તમે જુઓ છો?
છેલ્લા ઘણા સમયથી એક ઉમેદવાર દ્વારા અને એમના ટેકેદારો દ્વારા અધ્યક્ષશ્રીના વિરુદ્ધમાં ફાવે એવી ભાષામાં વાતો કરતા હોય છે. ખરેખર એ ધારે તો અધ્યક્ષ અને નોટિસ પણ આપી શકે, અને એ એમનો વિશેષાધિકાર કરશે, પણ એ આવામાં ન પડતા કોંગ્રેસ જ્યારે ચૂંટણીઓ નજીક આવી છે એમ હાર ભાળી ગઈ છે એટલે ગમે તેવી વાતો કરે છે. એમને એમના વિરુદ્ધમાં ચૂંટણી કમિશનમાં લખ્યું છે ત્યારે કોઈ બંધારણમાં પણ એવું નથી લખ્યું કે કોઈ નિયમમાં પણ એવું નથી કે કોઈ અધ્યક્ષ હોય એ એના વિસ્તારમાં જઈને કામ ના કરી શકે. જ્યારે અધ્યક્ષ બન્યા ત્યારે એમને પક્ષના સભ્યથી રાજીનામું આપી દીધું હોય છે, પણ એ અધ્યક્ષ તરીકે એક ધારાસભ્ય તરીકે હોય છે, એટલે એને એના ધારાસભ્ય તરીકે એના મત વિસ્તારમાં ફરજ બજાવવાનો હક છે. એમને બધા જ, હા, ચૂંટણીલક્ષી જ્યારે કોઈ હોય કે જાહેરાતો ના કરી શકાય સરકારી કે એવું ના કરે, પણ એના વિસ્તારમાં એ તો કામ કરી શકે. અને એમને જે ફરિયાદ કરી છે એમાં તો આદરણીય અધ્યક્ષશ્રી ક્યાંય પણ કોઈ રાજકીય પ્રવૃત્તિમાં, કોઈ પાર્ટીની પ્રવૃત્તિમાં નથી, કોઈ સામાજિક પ્રસંગમાં હોય અથવા કોઈ સમાજના કોઈ ત્યાં હોય અને બેઠા હોય કે વાતો થઈ હોય એને આધાર ગણીને જો કોઈ આવી ફરિયાદો કરે તો કોંગ્રેસ હજુ મને લાગે છે કે માનસિક ગુલામીમાંથી બહાર નીકળી નથી, કારણ કે એમને હાઉસ ઓફ કોમન્સની વાત કરી છે. આપણા દેશમાં હાઉસ ઓફ કોમન્સની
મનીષભાઈ, આપણે તો ચૂંટણી જાજુ લેવા દેવા નથી એટલે ખબર નથી, તમારા સહયોગી સાથી હતા એક ટાઈમ, એમનું કહેવું છે સામાજિક કાર્યક્રમો આ હતો, કોઈ પક્ષ સાથેની વાત નહોતી.
રોનકભાઈ, વિધાનસભાના અધ્યક્ષ સન્માન્ય શંકરભાઈ ચૌધરી જે વાત કરી રહ્યા છે, આપે પણ એ વિડીયો અત્યારે સ્ક્રીન ઉપર દેખાડ્યો અને એમના વોઇસ સાથે ક્લિયર કટ છે. મારે કોઈના વિશે ટિપ્પણી નથી કરવી. હું તો હંમેશા આધાર પુરાવા વિના ક્યારે વાત કરતો, મારી આગળ 10 દિવસથી હતું, પણ સંપૂર્ણપણે એના કાયદાકીય શું શું થઈ શકે, કઈ કઈ બાબત છે એની તમામ ચકાસણી પછી જ્યારે ભાજપાની મોટા મોટી તકલીફ શું છે, એ મનગમતું વાંચે છે ને મનગમતી એમને ખબર પડે છે. સંસદીય પ્રણાલીઓ અને કાર્યરીતિ ભાગ 1 બીજી આવૃત્તિ 2021 ગુજરાત વિધાનસભા સચિવાલય ખુદે બહાર પડી. જો ગુલામીની માનસિકતા હોય તો 30 વર્ષથી તમે સત્તામાં છો. આ 2021ની આવૃત્તિ છે, મેં કે કોઈએ નથી પાડી, એમને ખબર હોવી જોઈએ, એમને કાગળ વાંચી લેવો જોઈએ, પછી આવા પ્રકારના સગવડિયા નિવેદન આપવો જોઈએ. બનાસકાંઠાની અંદર કોંગ્રેસ પક્ષના લોકપ્રિય જનપ્રતિનિધિ અને બનાસની બેન ગેનીબેન ઠાકોરને તમામ સમાજનો ટેકોને આશીર્વાદ મળી રહ્યા છે.
બેને પોતાના કાર્યકાળની અંદર હોય કે તમે તમામ સમાજ, તમામ વર્ગ માટે બેને આક્રમકતાથી લડ્યું અને ABP Asmita સહિત રાજ્યના તમામ માધ્યમોએ બેનની કામગીરીને લોકોની જનતાના આશીર્વાદ શું છે એને ખુલ્લેઆમ દેખાડી છે, કારણ કે બેન લોકોના પ્રશ્નો માટે લડનારા છે. એ એલઆરડીની બહેનોનો પ્રશ્ન હોય કે રોજગારનો પ્રશ્ન હોય, પેપર ફૂટી ગયાનો પ્રશ્ન હોય, મોંઘવારીનો પ્રશ્ન હોય, અહીંયા રેશન કાર્ડનો પ્રશ્ન હોય, એ વિસ્તારની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય, જોખમી ચાલતી હોય, હંમેશા ગેનીબેને જનતાનો સાથ આપ્યો છે. એટલે જ આજે ગેનીબેનને લોકો આશીર્વાદ આપી રહ્યા.
જી
મારે પુનઃ એ વાત કહેવી છે જેથી કરીને દર્શકોને, એબીપીનો વિશાળ દર્શક વર્ગ છે, એને ખબર પડે કે કઈ પ્રકારની બંધારણીય જોગવાઈ સાથે એમને શું ઉલ્લંઘન કર્યું. એ ફરી પુનઃ એક મને વિનંતી છે, એક મિનિટમાં હું વાત પૂરી કરી કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરી જેઓ બંધારણ રીતે અધ્યક્ષ પદે નિયુક્ત થાય તે દિવસથી જે ભાજપે સ્વીકાર્યું એમના તે દિવસથી કોઈ રાજકીય પક્ષના સભ્ય રહેતા નથી, કારણ કે આ નિયમ છે. અને તેવી જોગવાઈ સંસદીય પ્રણાલીઓ અને કાર્યરીતિ ભાગ 1ના પ્રકરણ 9ના બીજા પેરામાં નીચે મુજબ છે. જે પળેથી તે અધ્યક્ષ બને તે પળે તે રાજકીય પ્રવૃત્તિમાંથી સંપૂર્ણપણે અલિપ્ત થઈ જાય અને કોઈપણ પક્ષના રહેતા નથી. ઉપરોક્ત જોગવાઈ મુજબ વિધાનસભાના અધ્યક્ષ શ્રી રાજકીય પક્ષનો પ્રચાર કરી શકતા નથી. તેમ છતાં ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી બનાસકાંઠા જિલ્લામાં લોકસભાના ભાજપના ઉમેદવારની તરફેણમાં બેઠક યોજી રાજકીય પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તે જ રીતે તેઓ સ્પષ્ટપણે એમનામાં કહી રહ્યા છે.
જી મનીષભાઈ.
ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે ભારતીય ચૂંટણી પંચને વિનંતી કરી છે કે આપ આપની બંધારણીય ફરજ બને છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની પોતાની ડ્યુટી પણ બને છે કે આદર્શ આચારસંહિતાનો અમલ કરાવો.
જી
ઉલ્લંઘન કરતા હોય તો એને માટે હું નમ્ર ભાવે કહું છું કે ઇલેક્શન કમિશન આગળ અમે રજૂ કર્યું છે, ઇલેક્શન કમિશનની એ ફરજ બને છે કે આ પ્રકારની કોઈ પણ ફરિયાદ આવે એના તમામ પાસા જોઈ એ જે નિયમ પ્રમાણે થતું હોય એ.
જી મનીષભાઈ. જી બિલકુલ.
અને બીજી વાત અમે કીધી છે જેની વિનંતી અમે પણ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને પણ વિનંતી કરી છે કે નૈતિકતાના આધાર ઉપર આપ શ્રી જ્યાં વિઠ્ઠલભાઈ પટેલ ભવનની અંદર વિધાનસભાના સંકુલની અંદર અધ્યક્ષ તરીકે ફરજ બજાવો ત્યારે નૈતિકતાના ધોરણે પણ આપ આવી રાજકીય પ્રવૃત્તિથી અલગ રહો.
જી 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 મનીષભાઈ. જી મનીષભાઈ, સમયનો અભાવ છે. જી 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 ખેર જી
આપે પસંદ કરવાનું છે કે આપણે અધ્યક્ષ પદ તરીકે રહેવું છે કે આપે પોતે પક્ષનો પ્રચાર કરવો છે, નક્કી આપે કરવાનું છે, પણ નૈતિકતાની વાત ઉપર પણ એમને આ નિર્ણય કરવો જોઈએ.
જી જી મનીષભાઈ, સમયનો અભાવ છે. જી જી ખેર, અહીંયા ઇલેક્શન કમિશન નક્કી કરશે. મનીષભાઈ આરોપ લગાવ્યો છે. શંકરભાઈ રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ છે, એમની સ્પીચ હતી એ હકીકત છે. હજી સુધી એવું ક્યાંથી આવ્યું નથી કે ટેમ્પર કરેલ છે, સ્પીચ હતી એવું કહેવાય છે. હવે આચારસંહિતા ભંગ ગણાય કે ન ગણાય એ પંચ નક્કી કરશે. પણ આ તમામની વચ્ચે સરકારી મશીનરીનો દુરુપયોગ ક્યાંય ન થવો જોઈએ અને ખાસ કરી શિક્ષકો જેમના માથે ચૂંટણીની કન્ડક્ટ કરવાની મોટી જવાબદારી હોય છે, એમને ક્યારે ક્યારે કોઈ રાજકીય પક્ષનો હાથો ન બનવો જોઈએ. પણ આરોપ અનેકવાર લાગતા રહ્યા છે. આજે પાટણમાં ચૂંટણી પંચને ફરિયાદ નોંધાવવામાં આવી છે કોંગ્રેસ તરફથી અને એમ કહેવામાં આવ્યું છે વિનોદભાઈ સોલંકી નામના સરકારી પ્રાથમિક શાળાના શિક્ષક તેમજ સીઆરસી તરીકે જેઓ ફરજ બજાવે છે તેમને અને પોલિંગ અધિકારી તરીકે પણ રહેવાના છે, તેમના નિવાસસ્થાને ભરતસિંહ ડાભી કે જેઓ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર છે તેમનું સન્માન કર્યું અને એના જ કારણે આચારસંહિતાનો ભંગ થયો છે. જોકે આ પહેલી વાર નથી, અગાઉ મહીસાગરની અંદર મહીસાગરના કડાણા તાલુકાના ઝીંઝવા ગામ ત્યાં સરકારી શાળાના શિક્ષક દિનેશભાઈ પટેલ, આ પટેલ સાહેબ તો કાયદેસર ખેસ પહેરી અને ચૂંટણીના કાર્યક્રમમાં ગયા, આપ જોઈ શકો છો. હું ફરીથી કહું છું, ખેસ કોંગ્રેસનો હોય, ભાજપનો હોય, આપનો હોય કે ગમે તે, તમે મહેરબાની કરીને હાથો ના બનશો કોઈનો. અમારો વિશ્વાસ આ લોકશાહીમાં છે, ચૂંટણીની પ્રક્રિયામાં છે, ના તોડશો, ના તોડશો. તમે બૂથ ઉપર બેસવાના હોય, તમે પ્રિસાઇડિંગ અધિકારી તરીકે બેસવાના હોય, તમે અમે મત આપ્યો છે એનું પેલું પવિત્ર બ્લેક સ્પોટ કરવાના હોય, ટપકું કરવાના હોય, અને તમે જ કોઈ પક્ષનો ખેસ પહેરીને બેસો તો આ યોગ્ય ન હોઈ શકે. ખેર, કેમ કે શિક્ષકો પર આ પ્રકારના આરોપ લાગતા રહ્યા છે. તો બીજી તરફ એ પણ હકીકત છે કે શિક્ષકોને દુનિયાભરની જવાબદારી પણ સોંપવામાં આવે છે અને ક્યાંક એ જવાબદારીમાં શિક્ષકો હેરાન પણ થાય છે. પણ અત્યાર સુધી શિક્ષકોએ જવાબદારી નિભાવી છે, છતાં પણ અનેકવાર કડવા અનુભવો પણ થયા છે. અને એટલે જ લાગ્યું કે શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ ભીખાભાઈ સાથે વાત કરવી જોઈએ, કારણ કે એ પણ પાટણના છે અને આ કિસ્સો પણ પાટણથી આવેલો છે. શું કહ્યું ભીખાભાઈ એ સાંભળી લઈએ. ભીખાભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. જો આ ચૂંટણીના કામમાં શિક્ષકોને જવાબદારી સોંપાઈ હોય ચૂંટણી કન્ડક્ટ કરવાની, પણ શિક્ષક નેતાઓ સાથે સંપર્ક રાખે અને પણ સરકારી શાળાના એમના નિવાસસ્થાને નેતા આવે, એમના હારતોરા કરાવે. મહીસાગરની અંદર એક શિક્ષક નેતાના મિટિંગની અંદર રાજકીય પક્ષના કાર્યક્રમમાં એ પક્ષનું મફલર પહેરીને બેસે, આ કેટલું યોગ્ય?
જે રોનકભાઈ, આપની વાત સાચી છે કે કોઈ પણ પાર્ટીના કાર્યક્રમની અંદર પાર્ટીનો ખેસ પહેરીને બેસવું એ ચોક્કસ આચારસંહિતાનો ભંગ છે. પણ આ કિસ્સાની અંદર થોડું અલગ છે, કારણ કે ઉમેદવાર કોઈ પણ પક્ષનો હોય એ જ્યારે સંપર્કમાં નીકળે, જ્યારે પ્રચારમાં નીકળે ત્યારે એ સ્વાભાવિક રીતે એ ઘરમાં જતા હોય છે, કોઈના પણ ઘરમાં જતા હોય છે. અને જ્યારે એ સરકારી કર્મચારીના ઘરની અંદર કોઈ પરિવારનું સદસ્ય એ પાર્ટીનું કોઈ નાની મોટી જવાબદારી સંભાળતા હોય ત્યારે એને ઘરની અંદર આવવા માટે આવકાર પણ મળતો હોય છે. અને પાટણના એ વ્યક્તિ હોવાના કારણે મારી જે જાણકારી છે એ પ્રકારે આ વિનોદભાઈ સોલંકી એ રોહિત સમાજના આગેવાન છે ખૂબ મોટું કામ એમને રોહિત સમાજની અંદર રોહિત ભગવાનનું સ્ટેચ્યુ એમને હજારો કાર્યકર્તાઓની સાથે રાખીને એ પાટણના એક જાહેર માર્ગ ઉપર એમને મૂક્યું હતું. અને મારી જાણકારી પ્રમાણે એમના પરિવારની અંદર કોઈ પાર્ટીના પેજ પ્રમુખ તરીકેની પણ જવાબદારી સંભાળે છે અને એટલા માટે એમને આવકાર મળ્યો હોય, ઘરે ગયા હોય અને એ ઘરે ગયા પછી પણ કોઈ પાર્ટીનો ખેસ એમણે પહેરાયો નથી. એ રોહિત સમાજના સંસ્થાનો ખેસ એમને એ ઉમેદવારને આવકારવા માટે પહેરાવ્યો છે. એક વાત કહેવા માગું છું કે ગુજરાતમાં શિક્ષકો જ બિચારા બાપડા કેમ બની ગયા છે?
ને હું તમને એ કહું છું ભીખાભાઈ, હું રોકું તમને, શિક્ષકો જ બિચારા બાપડા કેમ બને એવું નથી. વીજળી બોર્ડના કર્મચારીઓ આ કરે છે તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી થાય છે. અને શિક્ષકો, હું પોતે માનું છું, શિક્ષકોને દુનિયાભરની વધારાની જવાબદારી સોંપવામાં આવે. હું એ વખતે અવાજ ઉઠાવું, તમે પણ ઉઠાવો, પણ શિક્ષક આટલી બધી જવાબદારીની વચ્ચે મહીસાગરમાં જુઓ, બીજેપીના સંમેલનની અંદર ખેસ પહેરીને બેસે, એનો સમય ક્યાંથી મળે? જ્યારે શિક્ષણ કાર્યની વાત આવે એટલે શિક્ષક એમ કહે કે ભાઈ વધારાની જવાબદારી અમે કેવી રીતે કરીએ અને કરીએ તો શિક્ષણ કાર્ય કેવી રીતે સાચવીએ, અને પેલી બાજુ પક્ષના કાર્યક્રમમાં હાજર રહે.
જી ચોક્કસ રોનકભાઈ, એ વાતની અંદર હું આપની સાથે છું, પણ હું એટલા માટે કહેવા માગું છું કે હમણાં 15 દિવસ પહેલાં જ આખું વર્ષ જે શિક્ષિકા બેને બીએલઓની કામગીરી કરી, એ બીએલઓની કામગીરી કરનારી શિક્ષિકા એની શાળામાં બાળકોની વચ્ચે પોલીસને મોકલીને એને પોલીસ ચોકી એમના મામલતદાર કચેરી લઈ જવામાં આવી. તેઓ જઈને આશ્વાસન આપવામાં આવ્યું કે તમને હવે અમે તમારા ઘર આંગણે તમારી શાળાના નજીકમાં ઓર્ડર કરીશું. અને પછી જ્યારે ઓર્ડર કરવાની વાત આવી ત્યારે સ્પષ્ટ ના પાડી દેવામાં આવી કે હવે ઓર્ડર નહીં થાય, તમારે જે કામગીરી કરવાની છે ત્યાં જ કરવાની. આ એટલા માટે કહું છું રોનકભાઈ કે શિક્ષકોને જ આ પ્રકારે ટાર્ગેટ આખું વર્ષ કામ કરતા હોવા છતાં પણ ટાર્ગેટ કરીને જે પ્રકારે ચાલવામાં આવે છે એ બિલકુલ યોગ્ય નથી.
જી પણ ભીખાભાઈ જુઓ, એ દિવસ પર ખેર જ્યાં જ્યાં આ પ્રકારનું થાય ધ્યાનમાં લાવવું જરૂરી છે, બોલવું જરૂરી છે, રોકવું જરૂરી છે.
અને
ચૂંટણી પંચ નક્કી કરતું હોય છે કે આચારસંહિતા ભંગ ગણાય કે ન ગણાય. પણ આ તમામની વચ્ચે એ પણ હકીકત છે, આપણી લોકશાહી દુનિયામાં આદર્શ લોકશાહી છે અને ચૂંટણી લોકશાહીમાં સૌથી વધુ પવિત્ર પર્વ છે અને મતદાનનો દિવસ એ પવિત્ર દિવસ છે. મતનો ઉપયોગ કરવો, મતનો અધિકાર આપણને છે, એ શબ્દ આપણને બંધારણે આપ્યો છે, મતાધિકાર. હકીકત એ છે, મત એ અધિકાર તો છે જ, આપણી ફરજ પણ છે, ફરજ પણ છે. જો આપણે મત આપવા નથી જતા તો આપણને કોઈ અધિકાર નથી બાકીની પંચાયત કરવાનો. આપણી ફરજ છે મતદાન કરવા જવાનો, આપણા માટે મતદાન કરવા જવાનો, આપણી લોકશાહીને જીવંત રાખવા માટે, મજબૂત કરવા માટે મતદાન કરવા જવાનો. આપ તમામને ABP Asmitaની અપીલ છે, મતદાનના દિવસે બધું કામ મૂકી પેલું મતદાન કરવા જજો. અને સારી વાત એ છે, મતદાનના દિવસે જાહેર રજા પણ છે. જાહેર રજાનો બીજી રીતે ઉપયોગ કરજો, પણ પહેલા મતદાન કરીને જજો. મતદાન કરજો, કરજો અને કરજો.